Janmanch સત્યનો અવાજ ન્યૂઝ ચેનલે ફક્ત ગત ચાર દિવસમાં બે લાખ પ્લસ વ્યૂઝ મેળવીને મોટી સિદ્ધિ હાંસલ કરી છે, જેથી દર્શક મિત્રોનો સાથ સહકાર બદલ આભાર. નાની દમણ જેટીથી લઈને છપલી શેરી અને છપલી શેરીથી લઈને સ્મશાન સુધીના દરિયાકાંઠા વિસ્તાર પર દમણ પ્રશાસન દ્વારા સત્યાવીસ ડિસેમ્બર ગુરુવારના રોજથી આ વિસ્તારની સરકારી જમીનને ખાલી કરાવવા માટે રીતસર અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ તોડફોડની પ્રક્રિયામાં ગરીબોના ઘરો તૂટી ગયા અને વિસ્તારના કાઉન્સિલરથી લઈને માછી સમાજમાં હડકંપનો માહોલ સર્જાઈ ગયો. એક બાજુ આ તોડફોડની કાર્યવાહી ચાલતી હતી, ત્યારે બીજી બાજુ વિસ્તારના કાઉન્સિલર, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને માછી સમાજના આગેવાનો એકત્રિત થઈને એકવીસ ફૂટથી વધારે પ્રશાસન દ્વારા નહીં તોડવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી હોવાનો દાવો નગરપાલિકાના કાઉન્સિલરો, માછી સમાજ અને આગેવાનો દ્વારા જે બેઘરો બની રહ્યા છે એવા ગરીબ લોકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું. સત્યાવીસ ડિસેમ્બર, અઠ્યાવીસ ડિસેમ્બર, ઓગણત્રીસ ડિસેમ્બર એમ લગાતાર ત્રણ દિવસ સુધી આ વિસ્તારમાં તોડફોડની કાર્યવાહી ચાલુ હતી. માછી સમાજમાં પણ બેઠકોનો દોર ચાલુ થઈ ગયો. જો કે મળતી માહિતી અનુસાર આ સમસ્યાને લઈને છેલ્લા ત્રણથી ચાર મહિનાથી માછી સમાજ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આ અંગે ચિંતિત હતા અને બેઠકો કરી પ્રશાસકને સમજાવટ આપ્યા બાદ આમાં કોઈ સમાધાનનો માર્ગ આવે એ બાબતે પ્રયાસરત હતા. હવે ગત રોજ ત્રીસમી ડિસેમ્બરે સાંજના છ અને એકતાલીસ કલાકે પત્રકારોના ઈમેલ આઈડી પર દમણ પબ્લિસિટી ડિપાર્ટમેન્ટ દ્વારા જે એક પ્રેસ not બહાર પાડવામાં આવી હતી એની એક કોપી મેલ પર આવે છે. આમાં લખાણ હિન્દીમાં છે અને આ પ્રેસ નોટની હેડલાઇન આ રીતે છે: દમણની ભાવિ પરિયોજનાને ધ્યાનમાં રાખતા પ્રશાસને ગેરકાયદેસર નિર્માણ ને હટાવી સરકારી જમીન ખાલી કરાવવામાં આવી છે, એવું હેડલાઇનમાં છે. અને પ્રેસ નોટની અંદર જે લખાણ છે તેમાં એવું કહેવામાં આવ્યું છે કે નાની દમણ છપલી શેરી અને નાની દમણ સીફેસ જેટી આ વિસ્તારમાં જે વિકાસ કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે તે અંગે સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં દમણ પ્રશાસનને એવી માહિતી મળી કે એક હજાર સ્ક્વેર મીટર જેટલી સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. તેથી આ બાંધકામને હટાવવામાં આવે અને આ સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર વસાવટો છે તેને હટાવીને આ વિસ્તાર મુક્ત કરવામાં આવે અને તેથી પ્રશાસને આ દિશામાં ઠોસ પગલાં લેવામાં આવ્યા છે. પ્રશાસને ત્રણ મહિના પહેલા આ સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર બાંધકામ છે એની એક યાદી બનાવી હતી અને આ યાદી માછી સમાજના અગ્રણીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે બેઠક કરી આ ગેરકાયદેસર બાંધકામોની યાદી તેમને જણાવી હતી. માછી સમાજના અગ્રણીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ એ સમયે પ્રશાસનને આશ્વાસન આપ્યું હતું કે તેઓ પોતે આ ગેરકાયદેસર બાંધકામોને હટાવશે, પરંતુ સમય જતો રહ્યો અને બાંધકામ ન હટતા અંતે પ્રશાસને આ ગેરકાયદેસર બાંધકામોને હટાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં લગભગ એક હજાર સ્ક્વેર મીટર જે સરકારી જગ્યા છે અને તેના ઉપર ગેરકાયદેસર દબાણ થયું હતું એ જગ્યા ખાલી કરવામાં આવી છે. અને પ્રશાસને આ પ્રેસ નોટમાં જણાવ્યું છે કે તેમાં ચાલીસ જેટલા ગોડાઉનો હતા, જેમાં ગેરેજ, કેબિન, હોલ વગેરે વગેરે કોમર્શિયલ એક્ટિવિટી એટલે કે ધંધાકીય પ્રવૃત્તિ આ ગેરકાયદેસર બાંધકામોમાં થતી હતી. આ સિવાય પચીસ જેટલા કાચા પાકા મકાનો હતા, જેમાંથી ઓગણીસ જેટલા મકાનો એ ખાલી હતા અને ફક્ત છ જેટલા ઘરોમાં પરિવારો વસવાટ કરતા હતા. એનો મતલબ એમ થાય કે પ્રશાસને ફક્ત છ જેટલા પરિવારોને જ ખાલી કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જે ગોડાઉન હતા એમાંથી ત્રણ જેટલા ગોડાઉનમાં દારૂ ભરવામાં આવતું હતું. National Sales Corporation, Favourite Traders અને એસકે એન્ટરપ્રાઇઝીસ, આ ત્રણ જેટલી કંપનીએ આ વિસ્તારની સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ હાથ ધરીને દારૂનું સ્ટોક માટેનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું અને ઉપરોક્ત ત્રણ કંપનીઓ દ્વારા આ ગોડાઉનનું સંચાલન કરવામાં આવ્યું હતું. પ્રશાસને નિયમ અનુસાર વાઇન શોપથી સો મીટરના અંતરમાં જ જે તે વાઇન શોપનું ગોડાઉન હોવું જોઈએ એવો નિયમ બતાવવામાં આવ્યો છે, પરંતુ સમુદ્ર કિનારે ઉપરોક્ત તમામ ગોડાઉન એ ગેરકાયદેસર હતા અને ગેરકાયદેસર રીતે સંચાલન થતા હતા, જે એક ગંભીર મામલો છે. જેથી પ્રશાસનના એક્સાઇઝ વિભાગ આ દિશામાં આગળની કાર્યવાહી હાથ ધરશે એવું આ પ્રેસ નોટમાં જણાવવામાં આવ્યું છે. સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બર એમ ત્રણ દિવસ ચાલેલી તોડફોડ બાદ જ્યારે મામલો વધુ ગરમાયો અને લોકોમાં ચર્ચાનું કેન્દ્ર સ્થાન બન્યું, ત્યારે ચોથા દિવસે અચાનક પ્રશાસને આ પ્રેસ not બહાર પાડી લોકોને સાચી હકીકત શું છે તે અંગેની માહિતીગાર અને જણાવવા માટે પત્રકારોના મેલ આઈડી પર વગર કોઈ ડિપાર્ટમેન્ટ કે અધિકારીઓનું નામ અને સાઇન વગર ફક્ત એક કોરું કાગળ ઉપર હિન્દીમાં લખાણ કરી આખી વિગત જણાવવામાં આવી છે. હવે પ્રશાસનના કયા વિભાગે અને કયા અધિકારીએ આ પ્રેસ not બહાર પાડવામાં આવી છે તેનો કોઈ અતોપતો નથી. હવે જો પ્રશાસન ઉપરોક્ત સરકારી જમીન ઉપર જે ગેરકાયદેસર બાંધકામો છે તેને ખાલી કરાવી જો કાયદેસરનું કામ કરતા હોય તો પછી પ્રેસ નોટમાં આ રીતે ગુપચુપ માહિતી આપવું એ કેટલું યોગ્ય છે? જો તમે કાયદેસરની કાર્યવાહી કરતા જ હોય તો પછી કાયદેસરની પ્રેસ not બહાર પાડવી જોઈએ. જો તમે સાચા જ હોય તો પછી ડરવાની શું જરૂર છે? અને જો તમે નિયમ અનુસાર કામ કરતા હોય તો પછી નિયમ અનુસાર પ્રેસ not પણ બહાર પાડવી હતી. ચાલો છોડો આ વાત. હવે આ પ્રેસ જે વસ્તુ જણાવવામાં આવ્યું છે કે માછી સમાજના અગ્રણીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ જેમને પહેલેથી વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા અને પ્રશાસનને તેઓએ આશ્વાસન આપવામાં આવ્યું હતું, તો પછી એક વાત આ પ્રશાસનના ખુલાસામાં સ્પષ્ટ થાય છે કે લોકોને અંધારામાં રાખી માછી સમાજ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ રાજનીતિ રમી રહ્યા છે કે પછી તેઓનો કોઈ અલગથી લાભ છે કે તેઓ પ્રશાસનથી ડરતા છે. આ વાતનું સ્પષ્ટીકરણ તો માછી સમાજના અગ્રણીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ જ આપવું રહ્યું. પરંતુ જો કાયદેસર આ પ્રમાણેની તોડવાની કાર્યવાહી ચાલુ જ થવાની હતી તો તે દિશામાં માછી સમાજે પણ કાર્યવાહી કરવી હતી. અને જો માછી સમાજે કાર્યવાહી કરી હતી તો પછી એકવીસ મીટર ઉપર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ મીટર સુધી કેમ એડમિનિસ્ટ્રેશને તોડી કાઢ્યું? અને જો દમણ પ્રશાસને એકવીસ મીટરની ઉપર ત્રીસ, પાંત્રીસ, ચાલીસ મીટર સુધી જો તોડી નાખવામાં આવ્યું છે તો માછી સમાજ કેમ ચૂપ છે? ઉપરોક્ત તમામ સવાલોનો જવાબ એ માછી સમાજે, એ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ અને પ્રશાસને લોકોને આપવો પડશે. અને જો તમે વિકાસનું જ કામ કરતા છો તો પછી લોકોને વિશ્વાસમાં કેમ નથી લેતા? અને જો લોકોને વિશ્વાસમાં લઈને જો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ આગળ આવીને કામ કરતા હોય તો પછી જ્યારે તોડફોડ થાય ત્યારે લોકોમાં આક્રોશ કેમ આવ્યો? અને જો ત્રણ મહિનાથી બેઠક ચાલુ હતી અને અંતે તોડવાનું જ હતું તો આ પરિવારોનું સ્થળાંતર કેમ ન કર્યું? અને મુખ્ય વાત, જો તોડવું જ હતું તો નોટિસ કેમ નહીં આપી? જો નોટિસ આપત તો આ લોકો કોર્ટમાં જાત અને કાયદા અનુસાર કાર્યવાહી કરત. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે આમાં લોકોને અંધારામાં રાખવામાં આવ્યા, જાણી જોઈને તેમને નોટિસ ના આપી, તેથી તેઓ લોકો કોર્ટમાં ના ગયા અને તૂટશે નહીં તૂટશે નહીં કહીને ઓચિંતી રીતે વહેલી સવારે જેસીબી ને બુલડોઝર લઈને રાતોરાત તોડવા નીકળી ગયા. લોકોનો અધિકાર અહીં છીનવાઈ રહ્યો છે એવી લાગણી બહાર આવી રહી છે. આ સાથે મીડિયા અને પત્રકારોને પણ ઘટના સ્થળે વિડીયો રેકોર્ડિંગ ન કરવામાં આવે એવા પણ પ્રયાસો કરવામાં આવ્યા. પરંતુ એક વાત અહીં મારે જણાવવી છે, હજી લોકશાહી જીવન છે અને લોકશાહીમાં જેને જે અધિકાર છે તે અધિકારનો ઉપયોગ કરવા દેવો જોઈએ. અને જો તમે સાચું જ કરતા હોય તો તમારો માર્ગ પણ એટલો સચોટ હોવો જોઈએ. હમણાં તો એવું લાગી રહ્યું છે કે માછી સમાજ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ લાચાર છે કે પછી નાટક છે એ તો સમય બતાવશે. પરંતુ પ્રશાસન દ્વારા જે ખુલાસો કરવામાં આવ્યો છે તેનાથી એવું લાગી રહ્યું છે કે હમ સબ એક હે. હવે વાત કરીએ મોટી દમણ ના દરિયાકાંઠાની, જ્યાં પ્રશાસને એકસો ને ચાલીસથી વધુ મકાનો જે ગેરકાયદેસર છે એવું કહીને તેમને નોટિસ આપવામાં આવી છે અને ઉમેશ પટેલે હાઈકોર્ટમાં આ મામલાને લઈને સ્ટે મેળવી આગામી ચાર જાન્યુઆરી સુધી પ્રશાસનની તોડફોડની કાર્યવાહીને અટકાવવામાં આવી છે. હવે જોવું રહ્યું કે તેનું શું થાય છે.